અયોધ્યામાં શ્રી રામ મંદિર અને યુપીના સીએમ યોગી આદિત્યનાથને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી હતી, જેમાં જુબેર ખાન એટલે કે મુસ્લિમ નામની આઈડીથી મેલ કરવામાં આવ્યા હતા, પરંતુ નીકળ્યું કોઈ બીજું. નફરત ફેલાવવાવાળાએ મુસ્લિમ નામનો ઉપયોગ કર્યો. નમસ્કાર, આપની સાથે હું સદ્દામ. શ્રી રામ મંદિર અને યુપીના સીએમ યોગી આદિત્યનાથ અને એસટીએફના ચીફને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી હતી, જેમાં પોલીસે તપાસ કરતા ચોંકાવનારો ખુલાસો થયો હતો. પોલીસે તપાસ દરમિયાન બે આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે ગોંડાના રહેવાસી તહર સિંહ અને ઓમ પ્રકાશની ધરપકડ કરી છે. આરોપીઓએ આઈએસઆઈના જુબેર ખાનના નામે મુખ્યમંત્રી યોગી, એડીજી એસટીએફ અમિતાભ યશ, દેવેન્દ્ર તિવારી અને રામ મંદિરને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપી હતી. જ્યારે આરોપીઓની પૂછપરછ કરવામાં આવી ત્યારે જાણવા મળ્યું કે બંથરાના રહેવાસી ભારતીય ખેડૂત નેતા દેવેન્દ્ર તિવારી એનજીઓ ચલાવે છે. તેની સામે માણકનગર, આશિયાના, બંથરા, ગૌતમપલ્લી અને આલમબાગમાં ઘણા કેસ નોંધાયેલા છે. આરોપીઓએ જણાવ્યું હતું કે તેઓ દેવેન્દ્રના આલમબાગ સ્થિત ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ પેરામેડિકલ સાયન્સની ઓફિસમાં કામ કરે છે. ઓમપ્રકાશ પણ આજ કોલેજમાંથી ઓપ્ટોમેટ્રીમાં 2 વર્ષનો ડિપ્લોમા કરી રહ્યો છે. દેવેન્દ્ર તિવારીની સૂચના પર જ તહર સિંઘે ધમકીનો સંદેશ મોકલવા માટે નકલી ઈમેલ આઈડી બનાવ્યો હતો. ત્યારબાદ નાકામાંથી બે મોબાઈલ ફોન ખરીદ્યા હતા અને ત્યારબાદ આ મેલ મોકલવામાં આવ્યા હતા. આ સંદેશાઓ માટે ઈમેલ આઈડી વાપરવામાં આવી હતી અને ઈમેલ આઈડીનું નામ હતું કે imansarikhan608gmail.com અને બીજી ઈમેલ આઈડી હતી જુબેર ખાન ISI199gmail.comનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. ઈમેલ આઈડી ટ્રેસ કરવામાં આવ્યું અને માહિતી મળી કે ઈમેલ આઈડી બનાવનાર વ્યક્તિનું નામ તાહર સિંહ છે, જ્યારે ધમકીનો મેલ મોકલનાર વ્યક્તિનું નામ ઓમ પ્રકાશ મિશ્રા છે. મેલ મોકલ્યા બાદ દેવેન્દ્ર તિવારીએ મોબાઈલ ફોનને સળગાવીને નાશ કર્યો હતો. મેલ મોકલવા માટે ઓફિસમાં લગાવેલા વાઈફાઈ રાઉટરમાંથી ઇન્ટરનેટનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આરોપીઓએ એ પણ જણાવ્યું હતું કે દેવેન્દ્ર તિવારીએ તેમને કહ્યું હતું કે આનાથી તેઓ સોશિયલ મીડિયા પર ખૂબ જ હાઇલાઇટ થઈ જશે અને સુરક્ષા પણ તેમની વધી જશે. આ સિવાય મોટો રાજકીય ફાયદો પણ થશે. આવી જ અપડેટ્સ અને સમાચારો અને ઇન્ફોર્મેશન માટે અત્યારે ડાઉનલોડ કરો JAMAWAT એપ્લિકેશન. નમસ્કાર.